આપણે જે મામાદેવનો ફોટો જે આપણે દર્શન કરીએ છીએ તે પણ ભારતમાં પહેલો વહેલો અહીંયા બનેલો છે.
જી. વાહ.
છેલ્લા સુડતાલીસ વર્ષથી આ બટુક ભોજન તેમજ ભાવિક ભોજન વાર્ષિક બે ત્રણ ચાર લાખ એની કૃપા જેવી હોય એવું ભોજન પ્રસાદ સૌ લે છે.
જી.
પંદરસો લોકોની કઢી છે અને એ જ રીતે પંદરસો લોકોની ખીચડી આ જગ્યા પર તૈયાર થઈ છે. અત્યાર સુધીમાં પાંચ વાર આ વસ્તુ બની ચૂકી છે.
ગાયોને ઘાસચારો જે ટનો મોઢે આપે છે દરેક જગ્યા ઉપર.
હમ. વાહ.
માછલાઓનો લોટ મામા પરિવાર ટનો મોઢે અલગ અલગ જગ્યાએ નાખવામાં આવે છે.
હમ હમ. બરોબર. વાહ.
હજારોની સંખ્યામાં કીડીઓને જે કીડિયારું આના માધ્યમથી એ અનેક જગ્યાએ હજારો નારિયેળને કીડિયારું પૂરવામાં આવે છે.
હમ હમ હમ.
નમસ્કાર ફ્રેન્ડ્સ, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું ગોંડલમાં, જ્યાં ખીજડાવાળા મામાદેવનું મંદિર આવેલું છે. હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે આપણે અહીંયા આવ્યા છીએ અને આ ખૂબ સરસ મજાના પ્રોગ્રામમાં આજે અત્યારે ત્યોહાર ઉજવાઈ રહ્યો છે. ત્યાં જે કંઈ પણ વસ્તુ થઈ રહી છે, જે કંઈ પણ સેવા કાર્ય થઈ રહ્યું છે, એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે. સાથે સાથે આ જગ્યા પર ખીજડાવાળા મામા જે છે એ હાજરા હજુર છે, એમના જે ચમત્કારો છે, એમના જે પરચાઓ છે એના વિશે વાત કરવી છે અને આપ સૌને આ જગ્યા પરના જે ખીજડાવાળા મામા જે છે એમના દર્શન કરાવવાના છે. તો સાથે મળીને આપણે આ જગ્યા વિશે અને ખીજડાવાળા મામા વિશે જાણશું અને એમના અદ્ભુત દર્શન કરવાના છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો.
ફ્રેન્ડ્સ, અત્યારે મામાદેવના મંદિરના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. દર્શન કરતાની સાથે જ અત્યારે હવે બસ થોડી ક્ષણોમાં જ આ જગ્યાની ભવ્ય આરતી થવા જઈ રહી છે, તો આરતીનો લાવો આપણે સૌ સાથે મળીને લેવાના છે. આ જગ્યા પર હજારોની સંખ્યામાં આજે ભક્તો મામાદેવના આવ્યા છે. શું ભોજન પ્રસાદી છે, તમામ વ્યવસ્થા તેમજ આ મામાદેવના અદ્ભુત દર્શન, મામાદેવની આ અદ્ભુત જે દિવ્ય આરતી થઈ રહી છે, તમામ વસ્તુ આપણે તમારી સાથે શેર કરી રહ્યા છીએ. છેલ્લા ચાલીસ વર્ષથી આ જગ્યા પર જે હનુમાન જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, એમાં આજે ચાલીસમી વખત આ હજારોની સંખ્યામાં લોકોનું માનવ મહેરામણ આ જગ્યા ઉપર ભેગું થયું છે અને મામાદેવના સાનિધ્યમાં ખૂબ સરસ મજાની રીતે આ દિવ્ય વાતાવરણમાં આપણે પણ આવી ચૂક્યા છીએ અને તમારા સૌ માટે આ જે કંઈ પણ દ્રશ્યો છે એ શૂટ કરી રહ્યા છે. તો આશા છે કે આપ સૌના વિડીયો ખૂબ જ ગમી રહ્યો હશે. બેકસાઇડ તમે જોઈ શકો છો કે જે લાઈવ અત્યારે આરતીની તૈયારીઓ થઈ રહી છે, તો એ તમામ વસ્તુ, એની સાથે સાથે આ જગ્યા પર જે ભોજન પ્રસાદી છે એ પણ તમારા સૌ સાથે શેર કરવાની છે. કઈ રીતે બને છે, કઈ રીતે ભોજન પ્રસાદી આ જગ્યા પર ભક્તો લેતા હોય છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ જગ્યાનો જે ઇતિહાસ છે, આ જગ્યાની જે મેઇન વાત છે, શા માટે આ બધા ગોંડલના લોકો આ મામાદેવ જે છે એમને માને છે, આ જગ્યા પર એવો શું પરચાઓ થઈ ચૂક્યા છે, એ તમામ વાત આજે આપણે આ જગ્યાના મહંત ચંદુબાપુ સાથે મળીને કરવાના છે. સમય થઈ ચૂક્યો છે આ જગ્યા પર જે ભવ્ય આરતી છે એનો, તો એ જોઈએ અને ત્યારબાદ બીજી બધી વસ્તુ તરફ આપણે આગળ વધીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મામાદેવના મંદિરે અત્યારે આરતી કમ્પ્લીટ થઈ છે અને દર્શન માટેની જે ભીડ જે છે એ અદ્ભુત રીતે આગળ વધી રહી છે. દરેક વ્યક્તિ મામાદેવના દર્શન કરીને પાવન થવા માંગે છે અને એવામાં વ્યવસ્થાના ભાગરૂપે તમામ વસ્તુ આ જગ્યા પર રાખવામાં આવી છે. જેવા મંદિરની અંદર એન્ટર થાવ છો ને તો તમને બેક સાઈડ ઘણા બધા ફોટોઝ જોવા મળે છે. એ ફોટોઝનું રીઝન એ છે કે આ જગ્યા પર જે કંઈ પણ લોકો માનતા કરતા હોય છે, માનતા પૂરી થતી હોય છે. ઘણા લોકોને બાળકો નથી થતા, તો એ બાબતની પણ આ જગ્યા પર તમે જોઈ શકો છો કે ફોટાઓ છે, તો મામાદેવની માનતા કર્યા બાદ બાળકનો જન્મ થયો હોય છે તો આ જગ્યા પર ફોટો ચડાવતા હોય છે. ભારતમાં સૌપ્રથમ વાર મામાદેવનો કોઈ જગ્યાએ ફોટો બન્યો હોય તો એ આ ફોટો છે. આની પાછળની હિસ્ટ્રી એવી છે કે જે ચંદુબાપુ જે છે એમને મામાદેવ સપને આવ્યા હતા અને ત્યારબાદ આ જગ્યાની ધીમે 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 સ્થાપના થઈ. સૌથી પહેલો ફોટો મામાદેવનો તમારા સૌ સાથે શેર કરી રહ્યો છું. ખૂબ સરસ મજાની આપણે આરતીના દર્શન કર્યા છે, મામાદેવના દર્શન કર્યા છે અને ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ આ જગ્યા પર ઉમટ્યું છે. મુખ્ય સંસ્થાન મામાદેવનું આ અદ્ભુત મંદિર છે. આ જગ્યા સાથે ઘણી બધી વાતો જોડાયેલી છે, ઘણા બધા પરચાઓ જોડાયેલા છે. બાપુ સાથે મળીને એ વાત તો કરવી છે, પણ સાથે સાથે આ જગ્યા પર જે ભક્તો આવ્યા છે એમની સાથે પણ આપણે કોશિશ કરશું કે કેટલા વર્ષોથી એ આવે છે, એમના અનુભવ કેવા છે, આ જગ્યાના વાઇબ્રેશન્સ એમને કેવા લાગે છે, તમામ વસ્તુ આપણે તમારા સૌ સાથે શેર કરવાના છીએ. કોમેન્ટ જરૂરથી કરજો કે તમને આ જે ભવ્ય આરતી થઈ છે એ કેવી લાગી, કેવી મજા આવી, ભક્તિમય વાતાવરણ આ જગ્યા પર સર્જાયું હતું. અત્યારે તમામ ભક્તગણ છે જેને દર્શન કરી લીધા છે, અત્યારે પ્રસાદીઓ લઈ રહ્યા છે અને ખૂબ જ મોટા પટાંગણમાં સાથે મળીને સૌ ખૂબ સરસ મજાની પ્રસાદીઓ લેતા હોય છે. આ જગ્યા પર નાના ભૂલકાઓને પણ દર શુક્રવારે જમાડવામાં આવતા હોય છે, બટુક ભોજન રાખવામાં આવતું હોય છે અને ખૂબ જ અદ્ભુત રીતે આ હનુમાન જન્મોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે. ગોંડલમાં આવેલું આ મુખ્ય સંસ્થાન ખૂબ જ અદ્ભુત કાર્યો પણ કરે છે. અત્યારે આપણી સાથે આ જગ્યાના મહંત પરમ પૂજ્ય ચંદુબાપુ જોડાયા છે. આપણે એમની પાસેથી આપણે એ જાણવું છે કે આ જે મામાદેવનું મંદિર છે એમનું શું મહત્વ છે અને કઈ રીતે એમણે આ જગ્યાની શરૂઆત કરી. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
જય મામાદેવ.
જય મામાદેવ. બાપુ, સૌથી પહેલો પ્રશ્ન તમને એ કરવા માંગીશ કે મામાદેવના પરચાઓ દરેક જગ્યાએ વખણાતા હોય છે, આ જગ્યાની શરૂઆત થઈ એના વિશે વાત કરવી છે.
આમ તો અમારું મૂળ વતન વેકરી છે બાજુમાં.
બરોબર,
અમારે મામા સાથેનો નાતો તો ચૌદ પેઢી થયા છે, ચૌદ પેઢી થયા છે.
ચૌદ પેઢીથી.
પછી અહીંયા અમારું મારા પપ્પાની નોકરી કરતા એટલે ગોંડલ અહીંયા અમારું રહેણાંક છે.
જી.
એટલે એક વખત તો સપનામાં આવી અને મને ત્યાં અહીંયા બોલાવવામાં આવ્યો હતો, આ જગ્યાના દર્શન કરાવવામાં આવેલા હતા. ત્યારથી હું એના સાનિધ્યમાં છું. ત્યારે માત્ર મારી અગિયાર વર્ષની ઉંમર હતી.
દરેક લોકો આ જગ્યાને બહુ દિલથી માને છે, તો એના વિશે વાત કરવી છે કે આ જગ્યા વિશેનું બીજું શું મહત્વ છે?
આ જગ્યામાં મામાદેવની એક અસીમ કૃપા છે, બહુ પ્રાચીન જગ્યા છે અને અહીંયા લાખો લોકોની જે શ્રદ્ધા જોડાયેલી છે. આ જગ્યાની અન્ય પ્રવૃત્તિ કે એક મામા પરિવાર લાખોની સંખ્યામાં છે, તે ફક્ત જમવામાં નહીં, ગાયોને ઘાસચારો જે ટનો મોઢે આપે છે દરેક જગ્યા ઉપર, માછલાઓનો લોટ મામા પરિવાર ટનો મોઢે અલગ અલગ જગ્યાએ નાખવામાં આવે છે.
જી. હમ વાહ. હમ હમ બરોબર. વાહ.
હજારોની સંખ્યામાં કીડીઓને જે કીડિયારું આના માધ્યમથી એ અનેક જગ્યાએ હજારો નારિયેળને કીડિયારું પૂરવામાં આવે છે.
હમ હમ હમ
એટલે જેની એની મહેરબાની છે, કબૂતરથી માંડીને કૂતરાથી માંડીને એ બધું ટનો મોઢે મામા પરિવાર ફક્ત ભોજન પ્રસાદ નહીં પણ દરેક વસ્તુની અંદર જે મામાના મંદિર સાથે જે પરિવાર જોડાયેલ છે તે ઓલ હિન્દુસ્તાનમાં આ બધું ટનો મોઢે કરે છે.
મામા પરિવાર. વાહ. હમ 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 વાહ, અદ્ભુત અદ્ભુત સેવા કાર્યો પણ આ જગ્યા સાથે જોડાયેલા છે. મિત્રો, આજે એટલું માનવ મહેરામણ આ જગ્યા પર છે જેને લીધે સમય અનુકૂળ નથી અને દર્શન માટે અત્યારે ઘણા બધા લોકોને રોકી રાખ્યા છે, તો અત્યારે બાપુને વધારે હેરાન ન કરતા બાપુને રજા આપીએ છીએ અને આ જગ્યા વિશે વધારે માહિતી તમને હું આપતો રહું છું. બાપુ, રજા લઉં છું.
ભલે, જય મામા.
જય મામાદેવ, જય મામાદેવ. અત્યાર સુધી આપણે મામાદેવને ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે, આ જગ્યા પરની આરતી જોઈ છે. હવે આપણે જઈ રહ્યા છીએ આ જગ્યાના રસોડા પર કે કઈ રીતે આટલા બધા લોકોનું જે ભોજન પ્રસાદી છે એ તૈયાર થઈ રહી છે, તો એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છે. એ જે વસ્તુ જે છે આપણી સાથે શ્યામ જોડાયો છે, તો શ્યામ આપણને એ વસ્તુ વિશે માહિતી આપશે કે કઈ રીતે બધી વસ્તુ ત્યાં પ્રિપેર થાય છે. તો ત્યાં જઈને આ વિડીયો આપણે આગળ વધારીએ.
તો મને જણાવતા એ પણ આનંદ થાય છે કે અમે છેલ્લા અઢાર વર્ષથી હું અહીંયા સેવા આપી રહ્યો છું અને છેલ્લા ચાલીસ ને ચાલીસ વર્ષથી હનુમાન જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ અને છેતાલીસ વર્ષથી આષાઢી બીજ મહોત્સવ ઉજવીએ છીએ. તો અત્યારે અમારા રસોડામાં બધું લાઈવ ચાલી રહ્યું છે. તો આપને અમે જણાવીએ કે અહીંયા જોઈએ તો ખીચડી બની રહી છે ગરમા ગરમ, અહીંયા જોવો તો કઢી લાઈવ બની રહી છે.
વાહ, પંદરસો લોકોની કઢી છે અને એ જ રીતે પંદરસો લોકોની ખીચડી આ જગ્યા પર તૈયાર થઈ છે. અત્યાર સુધીમાં પાંચ વાર આ વસ્તુ બની ચૂકી છે.
અત્યાર સુધીમાં કઢી આપણે સમજી લો ને કે દસ થી બાર હજાર માણાની કઢી બની ગઈ અત્યાર સુધીમાં, અને હજી ચાલુમાં બનાવીએ છીએ આપણે નોખી.
વાહ, આ થોડીક અલગ પ્રકારની કઢી લાગે છે, કેમ કે આટલી મસાલેદાર કઢી ક્યાંય જોઈ નથી.
ના ના, આ પ્યોર ગોળવાની કઢી છે, પ્યોર ગોળવાની.
પ્યોર ઘોરવાની.
આમાં પાણી કશું ના આવે, પ્યોર ગોળવું આવે. અને મીઠી કઢી આપણે જે સ્વામિનારાયણની કઢી ખાય ને એ જ કઢી છે આવડી.
વાહ,
હો, અને પ્યોર ગોળવું, હો, પ્યોર પ્યોર. આ આપણે ખીચડી બને છે અત્યાર સુધીમાં. ખીચડી આપણે ચોથી વાર બનાવી છે, જેમ જોઈએ એમ બનાવી, લાઈવે લાઈવ, જેથી કરીને માણાને જમવાની મજા આવે.
વાહ, બરોબર. હમ હમ
એ રીતે બધી વસ્તુ લાઈવે લાઈવ જ બને. માનો કે ગુંદી ઘટે તો ગુંદીના બે બકડિયા તૈયાર છે આપણી પાસે, એમાં સીધે સીધી ગુંદી તૈયાર થાય.
બરોબર બરોબર.
હો, એ રીતે બધી વસ્તુ ગરમા ગરમ જ.
વાહ વાહ,
અને ચોખા ઘીની કઢી છે આ, આ તેલની નહીં, ચોખા ઘીમાં વઘારવાની, પ્યોર ઘીમાં જ.
ચોખા ઘીની કઢી. વાહ ફ્રેન્ડ્સ, તમે આ કઢી જોશો ને તમને અંદાજો આવી જશે, ખૂબ જ જોરદાર છે. આમ એક નજીકથી જોઈએ આપણે, કેમ કે આ રીતની કઢી આપણે લગભગ નથી જોઈ. ખૂબ જ સરસ પ્લાનિંગ. કેટલા વાગ્યાના તમે રસોઈ બનાવી રહ્યા છો?
અમે આ બપોર પછી ત્રણ વાગ્યા પછીનો કાર્યક્રમ ચાલુ કર્યો લાઈવ બનાવવાનો, કન્ટિન્યુ પછી ચાલુ ને ચાલુ એમ.
કન્ટિન્યુ ચાલુ જ છે. વાહ, આ મામાદેવ એમ કે ને કે હારે હોય તો જ થાય, બાકી નો થાય ભાઈ.
હા હા, તો જ થાય, તો જ થાય, તો જ થાય, નકર ન થાય.
એ જ રીતે આ જગ્યા પર તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં ખીચડી બની રહી છે.
આ કેટરિંગ એ મારું જ છે.
એવું છે.
હા,
શું છે આપણા કેટરિંગનું નામ?
મારું નામ, મારું કેટરિંગ નું નામ શુભ કેટરસ હરેશભાઈ રસોઈયા. મારા મોબાઈલ નંબર નવાણું બે ચોપન જીરો ચુમ્માલીસ પચાસ.
ફ્રેન્ડ્સ, તમે લાઈવમાં અત્યારે આપણે જોયું કે કઈ રીતે કઢી બની રહી છે. કઢીની ખાસિયત એ છે કે પ્યોર ગોરવામાં કઢી બનાવવામાં આવી રહી છે, ઘીમાં બનાવવામાં આવી રહી છે. આ પહેલી વાર આપણે જોયું અને ખૂબ સુંદર અને સારી રીતે આ જગ્યા પર બધી ભોજન પ્રસાદી બનાવવામાં આવી રહી છે. રસોડાનું કામ જે આપણે છે જોયું છે. હવે આ જગ્યા પર જે લોકો પ્રસાદી લઈ રહ્યા છે એમની સાથે બે મિનિટ વાત કરવી છે.
આજે ભોજન પ્રસાદીમાં બુંદી ગાંઠિયા, બટેટાનું શાક, ખીચડી, કઢી અને પાકો સંભારો આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભક્તો જમી શકે એટલી વ્યવસ્થા છે. અને ઘણા વર્ષોથી, ચાલીસ વર્ષથી હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે.
ચાલીસ વર્ષથી ઉજવવામાં આવે છે.
ચાલીસ વર્ષથી ઉજવવામાં.
આવી જગ્યા ઉપર મામાદેવના મંદિરમાં બહુ મજા આવે એમ.
કેટલા કેટલા વર્ષથી તમે આ જગ્યા પર આવો છો?
આમાં અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી આવી.
ઓગણત્રીસ વર્ષ.
હા, મામાદેવને આગળ જ અમારે સ્વયંસેવક તરીકે રહેવાનું હોય, ત્યાં જ હોય.
વાહ, બરોબર. વાહ,
जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। घर घर में है एक ही नाम, जय श्री राम। घर घर में है एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम।
जय श्री राम। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
जहाँ राम ने जन्म लिया है, मंदिर वही बनाएंगे, मंदिर वही बनाएंगे। गोंडलना वासी शिवना उपासी, गोंडलना वासी शिवना उपासी, અમે અભિલાષી પરચા પૂરે રે મામા। એ બોલો જય મામાની, બોલો બોલો જય, બોલો જય મામાની, બોલો બોલો જય, બોલો જય મામાની. જય બોલો જય બોલો જય બોલો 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 જય બોલો જય બોલો જય બોલો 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 જય બોલો જય બોલો જય બોલો જય બોલો જય મામાની, બોલો બોલો જય, બોલો જય મામાની જય.